આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય ટીમના પૂર્વ કેપ્ટન દત્તાજી ગાયકવાડનું અઠ્ઠાણું વર્ષે નિધન થયું છે. આજે વહેલી સવારે જ તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. તેમના નિવાસસ્થાનેથી જ તેઓની અંતિમ યાત્રા પણ નીકળી છે. ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર સહિત અનેક નામી અનામી જે ક્રિકેટરો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. ડીકે ગાયકવાડ, દત્તાજીરાવ કૃષ્ણરાવ ગાયકવાડ, જે ઓગણીસો બાવનમાં જ ડેબ્યુ થયા હતા અને ઓગણીસો એકસઠ ક્રિકેટની દુનિયાને અલવિદા કર્યું હતું. આજે Vadodara શહેરમાં જ નહીં પરંતુ ભારત દેશને એક સારા એવા ક્રિકેટરની ખોટ સારશે. ક્રિકેટ રસિકોમાં જ તેઓના મૃત્યુને લઈ અને શોકની લાગણી જોવા મળી રહી છે.
કોચ હતા અમારા બધા, અમારા બધા જે ઊભા છે એમના કોચ હતા. બહુ મહેનત કરી. દુઃખની વાત છે, બટ લાંબી લડત રમી. At the age of ninety six એ ગુજરી ગયા.
Vadodara અને Gujarat અને ભારત દેશમાં ક્રિકેટની એક બહુ મોટી વિભૂતિ, ક્રિકેટના લેજન્ડ, ભારત દેશના પૂર્વ કપ્તાન અને ક્રિકેટ માટે એમણે પોતાનું જીવન યોગદાન આપ્યું અને સારા ક્રિકેટરો બરોડાથી એમણે ટ્રેન કરીને મોકલ્યા, એવી વિભૂતિ આજે આપણી વચ્ચે નથી. ભગવાન એમની આત્માને શાંતિ આપે. એમના પરિવારજનો અંશુમનજી ગાયકવાડ અને પૂરા પરિવારને સહન કરવાની ભગવાન શક્તિ આપે. અમારી દરેક ક્રિકેટ ટુર્નામેન્ટ જે અમે માહુરકર દાદાના અમે ક્રિકેટ સ્ટેડિયમ મહારાજા માધવરાવ સિંધિયા ગ્રાઉન્ડ પર યોજતા હતા, ત્યાં દસ વર્ષ કન્ટિન્યુઅસ એમણે પોતાનું હાજરી આપીને ક્રિકેટને પ્રમોટ કરવાનો એક એક જીવતો જાગતો દ્રષ્ટાંત એમણે પૂરો પાડ્યો. મારીથી, મારા વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘથી અને સમસ્ત મારા પરિવારથી એમને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ. ભગવાન એમની આત્માને શાંતિ આપે.
हमारे बीच आज अंशुमन गायकवाड़ साहब रहे नहीं है और क्रिकेटर बड़ौदा को बहुत बड़ी खोट पड़ी है। भगवान उनकी आत्मा को शांति दे, उनको और उनके घर वाले सबको। बहुत महान बैट्समैन थे वो, ओपनिंग भी करते थे, हमने सब देखा हुआ है और हमारे बच्चों को भी अच्छी सलाह देते थे।